ગંગા સ્નાને મુક્તિ, યમુના પાને મુક્તિ, નર્મદા દર્શને મુક્તિ, તાપી સ્મરણે મુક્તિ. તાપી પુરાણના અંતર્ગત બધી જ નદીઓના sangam બતાવ્યા, પણ તાપી નદીનું sangam કેવલ સમુદ્ર અને એક જ નગર છે, સૂર્યપુર નગર, કાંચન નગર કહેવાય, કે ત્યાં સમુદ્ર અને નદી બંને એક સાથે વિદ્યમાન છે. અને સાતપુડા મુલતાઈ પ્રદેશથી લઈ ખાનદેશ લઈ અને આ સૂર્યપુર નગરના અંદર મા તાપી પધારે છે. એ નિમિત્ત આ તાપી મહાપુરાણના અંદર ઘણું મહાત્મય તાપી નદી વિશે બતાવ્યું છે. અને એ sangam ઉપર આજે અમે બધા જ શિવ ભક્તો પિતૃઓના ઉદ્ધારણ માટે, પિતૃ કૃપા માટે સદા અવિચલ ભક્તિ મળે અમને આવી, એના માટે તાપી અને સમુદ્રના sangam પાસે નાગેશ્વર મહાદેવના ચરણ સાનિધ્યમાં બધા ઉપસ્થિત થયા છીએ કે તેના દ્વારા સર્વનું કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય, તે હેતુ અમે આવા ને આવા કાર્ય હંમેશા માટે કરતા રહીએ છીએ. એવી ભગવાન મહાદેવને પ્રાર્થના કે આવીને આવી શક્તિ અમને સદા સર્વદા આપે, આવીને આવી એકતા સદા સર્વદા અમારી બની રહે, એવી ભગવાન મહાદેવના ચરણોના અંદર.
માસે પ્રતિપૌત્ર માસે શુભકારિકે માસે માસાનમ માસે જ્યેષ્ઠ માસે માર્ગશીર્ષ માસે અમાવસ્યામ તિથૌ ચંદ્રવાસરે નક્ષત્ર યોગ્ય કરણે કન્યા રાકેશ કુમાર નામે યજમાનો અહમ. બોલો મમ સર્વ પાપ દોષ ક્ષયાર્થમ તાપી સમુદ્ર સ્નાન અહમ કરિષ્યે. પાણી મૂકી આપો. પિતૃને પ્રાર્થના. પિતરેભ્યઃ સ્વદાભ્યઃ સ્વદા નમઃ, પિતામહેભ્યઃ સ્વદાભ્યઃ સ્વદા નમઃ, પ્રપિતામહેભ્યઃ સ્વદાભ્યઃ સ્વદા નમઃ. અક્ષર પિતરો મે મરંત પિતૃ પિતરઃ પિતરઃ શુદ્ધત્વમ પિતૃનારાયણ દેવ જય.